નમસ્કાર દર્શક મિત્રો, બુધવારના બોમ્બના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બુધવારના બોમ્બના આજના કાર્યક્રમમાં આપણે નરેગાના કામમાં ચાલતા ભ્રષ્ટાચાર વિશે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના પત્ર વિશે ચર્ચા કરવાના છે. નિહાળો અમારો આજનો કાર્યક્રમ બુધવારનો બોમ્બ. લોકસભાની ચૂંટણી એ ચરમસીમાએ પહોંચી ચૂકી છે ત્યારે જ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ કલેક્ટરને લખેલો એ લેખિત પત્ર એ ચર્ચાસ્પદ બન્યો છે. ભરૂચ જિલ્લામાં નરેગા યોજના હેઠળ ચાલતા કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાની વિગતો એમણે ચૂંટણી પ્રવાસ દરમિયાન એ લોકો દ્વારા જાણવા મળતા તેમણે નરેગાની કામગીરીના કામનો હિસાબ પોતાના પત્ર દ્વારા શ્રી કલેક્ટરને લખિતમાં માંગણી કરી છે. આ માંગણીના કારણે આ પત્ર ચર્ચાસ્પદ બન્યો છે. ભરૂચ જિલ્લામાં ડીડીઓ એ જ ડીઆરડીએના નિયામક છે અને બંને ચાર્જ એમની પોતાની પાસે જ છે અને લોકોમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારીની સીધી રહેમ હેઠળ જ નરેગા યોજનામાં ભરૂચ જિલ્લામાં વ્યાપક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. બે હજાર પાંચના આ નરેગા યોજનાનો પ્રારંભ એ કરવામાં આવ્યો અને મનરેગા એક્ટ બે હજાર પાંચ બનાવવામાં આવ્યો. આ યોજનાનો અમલ કરવાનો આશય સરકારનો એવો હતો કે સ્થાનિક પોતાના જ ગામમાં રોજગારી ન મળવાના કારણે લોકોનું સ્થળાંતર એ શહેરો તરફ વધતું હતું અને શહેરો તરફનું સ્થળાંતર રોકવા માટે પોતાના જ ગામમાં ગામના વ્યક્તિને સો દિવસની રોજગારી મળી રહે એવા ઉદ્દેશ્યથી આ યોજના શરૂ કરવામાં આવી હતી. અને એમાં જે વિકાસના કામો ગામના કરવામાં આવતા હતા એમાં મેન પાવરથી જ બધા કામ કરવાની એવી સ્પષ્ટ જોગવાઈ હોવા છતાંય આ નરેગા યોજનામાં મોટા પાયે મશીનરીનો ઉપયોગ કરવામાં આવે છે. આ એક્ટ હેઠળ સાહીઠ ટકા મજૂરી અને ચાલીસ ટકા મટીરિયલ એવા એસ્ટિમેટથી કામ શરૂ કરવા અને એ જ કામ મંજૂર કરવા એવી જોગવાઈ હોવા છતાંય ભરૂચ જિલ્લામાં એંસી ટકા મટીરિયલ અને માત્ર વીસ ટકા મજૂરીથી કોટેશન બનાવીને કામ કરવામાં આવી રહ્યા છે. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે ભરૂચ જિલ્લામાં જે એજન્સીનું મટીરિયલ સપ્લાયનું કામ છે એ જ એજન્સી આ નરેગાના કામ પણ કરી રહી છે. અને વધુ આશ્ચર્યની વાત તો એ છે કે આ જે એજન્સી કામ કરી રહી છે એ એજન્સીના માલિક એવું કહેવાય છે કે જૂનાગઢમાં વર્તમાનમાં કોંગ્રેસમાંથી સંસદની ચૂંટણી લડી રહેલા હીરા જોટવા એ આ એજન્સીના મૂળ માલિક છે અને તેમની એજન્સી ભરૂચ જિલ્લામાં કામ કરી રહી છે.
દર્શક મિત્રો, મટીરિયલનું બિલ પાસ કરાવી દેવામાં આવે છે, પરંતુ લેબરોનું જે બિલ હોય છે એ મંજૂર કરવામાં જ આવતું નથી એવી પણ વાતો ઉપડી છે. તો વળી કેટલીક જગ્યાએ સરપંચ સાથે સીધો આ એજન્સી એવો ખેલ કરે છે કે કામ તમારા ગામનું મંજૂર કરો અને જે મજૂરીનું બિલ આવે એ તમારે લઈ લેવાનું, એટલે સરપંચ પણ સરળતાથી આ કામમાં જોડાઈ જતા હોય છે. આ કામમાં જે મસ્ટર નિભાવવાનું કામ છે, જે તલાટી આ મસ્ટર નિભાવવામાં આનાકાની કરે છે કારણ કે એમાં ભ્રષ્ટાચાર હોય છે, તો એવા તલાટીની તાત્કાલિક બદલી કરી નાખવામાં આવે છે અને એક સ્થાનેથી ઉઠાવીને બીજી જગ્યાએ બદલી નાખવામાં આવે છે. એટલું જ નહીં, ભરૂચ જિલ્લામાં તો એક ટીડીઓ જે બે ત્રણ મહિના પહેલાં જ આવ્યા હતા એ ટીડીઓની પણ બદલી કરીને દૂર મોકલી દેવામાં આવ્યા. એમાં પણ આ નરેગાની કામગીરીના બિલમાં સહી કરવાની જ વાત હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, નરેગાના કામમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એવી છરી ચોક વાતો ચાલુ રહી છે, પરંતુ આશ્ચર્યની વાત તો એવી છે કે ધારાસભ્યો સહિતના આગેવાનો આ ઘટનાથી જાણ હોવા છતાંય કેમ મગનું નામ મરી પાડતા નહીં હોય? વળી એક જે ગામના સરપંચ મશીનરીથી કામ કરવા આવનારી એજન્સીને કામ ન કરવા દે તો રોકે, તો એવા સરપંચ ઉપર તો એક ધારાસભ્યનો તાત્કાલિક ફોન પણ આવી જતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તો વળી ભરૂચ જિલ્લાની એક તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીએ નરેગાના એક કામના બિલ ઉપર સહી કરવામાં સહેજ આનાકાની કરી, તો એવું કહેવાય છે કે કમિશનરનો સીધો ફોન એ ટીડીઓ ઉપર આવી ગયો એવું પણ સાંભળવા મળ્યું છે. નરેગા યોજનામાં બહુ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને કરોડ રૂપિયાની કમાણી આ એજન્સી કરી રહી છે. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે નરેગા યોજનામાં જે આઉટસોર્સિસથી ભરતી કરવામાં આવે છે કર્મચારીઓની, એ કર્મચારીની ભરતીઓમાં પણ આ એજન્સીના જ માણસો મૂકવામાં આવે છે અને ભરૂચ જિલ્લાની બહારના મોટાભાગના લોકોની ભરતી કરવામાં આવે છે. શું ભરૂચ જિલ્લામાં આ નરેગાની કામગીરી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરી શકે એવા નવયુવાન યુવતીઓની ખોટ છે કે જે સૌરાષ્ટ્રથી આ નરેગા યોજનામાં કામ કરવા માટેના કર્મચારીઓ લાવવા પડે છે? આવી તો અનેક વાતો છે. એંસી વીસનો રેશિયો તો એક્ટમાં જ નથી, તેમ છતાં એ કામ મંજૂર થઈ જાય છે અને એના બિલ પણ ચૂકવી દેવામાં આવે છે. વધુ આશ્ચર્યની જે વાત તો એ છે કે આ નરેગાના તમામ કામ ઓનલાઈન હોય છે. દેશનો કોઈ પણ નાગરિક નરેગાની વેબસાઇટ ઉપર જઈને દરેક કામની વિગતો એ જોઈ શકે છે. આવી ઓપન ઓનલાઈન માહિતી હોવા છતાંય આ અધિકારીઓને સહેજ પણ બીક કેમ લાગતી નથી? તે આટલો બધો ભ્રષ્ટાચાર આ નરેગા યોજનામાં ચાલી રહ્યો છે.
ડીઆરડીએના નિયામકને હેઠળ આ કામગીરી ચાલતી હોય છે, પણ ભરૂચ જિલ્લામાં ડીઆરડીએના નિયામકની જગ્યા ખાલી હોવાથી ડીડીઓ પાસે જ આ ચાર્જ હોય છે અને ડીડીઓ જ હાલ ડીઆરડીએના પણ નિયામક છે. એટલે ડીડીઓની સીધી દેખરેખ હેઠળ જ નરેગામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલતો હોય એવા એક સમાચાર પત્રમાં સમાચાર પણ પ્રસિદ્ધ થોડા સમય પહેલાં થયા હતા. પરંતુ સમાચાર પત્રોમાં પ્રસિદ્ધ થયેલા સમાચારોને બીક હવે સરકારી અધિકારીઓને રહી હોય એવું લાગતું નથી, કારણ કે રાજકારણીઓ પણ આ અધિકારીઓના ભ્રષ્ટાચારમાં સામેલ થઈ ગયા હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે જે ગામમાં નરેગાના કામો કરવામાં આવે છે એ ગામના મુખ્ય આગેવાન મોટે ભાગે ભારતીય જનતા પાર્ટીના જ આગેવાનો હોય છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના જ સરપંચ હોય છે. વળી જંબુસર વિધાનસભામાં તો નરેગાના જે કામ મંજૂર થયા અને જેમાં જે રસ્તા બનાવવામાં આવ્યા એ જ રસ્તાને પુનઃ નોન પ્લાન હેઠળ મંજૂર કરાવી લાવવામાં પણ આવ્યા છે અને એના પત્રો આ રસ્તા મંજૂર કરાવવાના નોન પ્લાનના પણ સોશિયલ મીડિયા પર આ નેતાઓએ મૂક્યા છે. આમ નરેગાના કામના ભ્રષ્ટાચારને છાવરવા માટે નોન પ્લાન રસ્તાઓની ચાદર પણ ઓઢાડવામાં આ અધિકારીઓ દ્વારા આવી રહી છે અને તેમાં રાજકારણીઓ પણ સામેલ હોય તેવું દેખાઈ રહ્યું છે. મારુતિસિંહ અટોદરિયાએ લખિત કરેલો આ પત્ર ખરેખર તો અભિનંદનને પાત્ર જ છે કે છેલ્લે છેલ્લે એમને ખબર તો પડી જ, પરંતુ લોકોમાં એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આ જે જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સી છે એણે નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય નવું બન્યું છે એમાં સાહીઠ લાખ રૂપિયા જેવું માતબર રકમનું દાન આપ્યું હોવાની એક આક્ષેપ ચૈતર વસાવાએ પોતાના એક ઇન્ટરવ્યૂમાં પણ ખુલ્લેઆમ કર્યો છે. ત્યારે નર્મદા જિલ્લા જેવો આદિવાસી જિલ્લો, જે નાનો જિલ્લો છે, ઔદ્યોગિક કંપનીઓ પણ ત્યાં ઓછી આવેલી છે, તેમ છતાં એનું નવું કાર્યાલય બની ગયું અને એનું ઉદ્ઘાટન પણ થઈ ગયું હતું. પરંતુ એશિયાની સૌથી મોટી જીઆઈડીસીઓ જ્યાં આવેલી છે એ ભરૂચ જિલ્લાના કાર્યાલયનું હજુ શિલા પૂજન પણ થયું નથી અને એના કારણે જ આ મારુતિ અને આ એજન્સી વચ્ચે કંઈ ગરબડ થઈ હોય એવું લોકો ચર્ચી.